તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આજે ઘણા બધા લોકો માતાજીને મિત્રો પોતાના ઘરે લાવશે ભાઈ, પણ તમને ખબર નહીં હોય સાહેબ કે દશામાનો પહેલો દિવસ નથી આવે ને સૌથી મોટો ચમત્કાર થઈ ગયો. જ્યાં દર્શક મિત્રો, વિડીયોની અંદર તમને બધી માહિતી દેવાનો છું ને વિડીયો બતાવવાનો છું. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ, તો તમને ખબર છે કે આજકાલ લોકો કે જે દશામાને મિત્રો, જે આપણે પહેલા જમાનાની રીત અને રિવાજ હતા ને ભાઈ, કે જે રીતે આપણે માટીના માતાજી લાવતા, ત્યારબાદ નદીમાં એને પધરાવતા. એટલે જ્યારે નદીમાં એમને પધરાવતા ને ભાઈ, ત્યારે નદીમાં સામાન્ય રીતે માતાજી પધરાઈ પણ જતા, કેમ કે માટીના બનેલા હોય ને પછી નદીમાં મૂકીએ એટલે એમનું વિસર્જન થઈ જાય ભાઈ. પણ હવે સાહેબ વાત કરવામાં આવે તો તમને ખબર છે કે જે પથ્થરોની મૂર્તિઓ બને ભાઈ, જે ગ્રેનાઇટની ને એ બધી, હવે એના કારણે મિત્રો માતાજી ઓગળતા નથી ભાઈ. હવે માતાજી ન ઓગળે ને એટલે તમે વિચારો મિત્રો કે કેવી દશા થતી છે માતાજીની. આપણે આપણા ઘરે માતાજીને લાવીએ ભાઈ, 10 દિવસ સુધી માતાજી જોડે રહીએ, માતાજી જોડે પ્રાર્થના કરીએ, માતાજીની દીવાબત્તી કરીએ ભાઈ. અને જો કોઈ લોકો કદાચ માંસાહારી હોય, એ લોકો કરતા હોય ભાઈ, પણ હું તો તમને એ રિક્વેસ્ટ કરું કે જો તમે માંસાહારી હોય ને ભાઈ, તો માતાજીને તમારા ઘરે ન લાવતા ભાઈ. આ તમને રિક્વેસ્ટ કરું, કેમ કે મહાન પાપ છે ભાઈ. અને ભગવાને ઘણું ખાવાનું દીધું છે ભાઈ, એ બધું ન ખો તો સારું કહેવાય. હવે આગળ વાત કરવામાં આવે તો માતાજીને પોતાને ઘરે લાવે ભાઈ, 10 દિવસ પૂજા કરીને છેલ્લા દિવસે ક્યાં પધરાવે? તળાવમાં, જે આખા ગામનો મિત્રો કચરો આવીને બે ભેગા થતો હોય ત્યાં પધરાવે. તો દર્શક મિત્રો, આવું બિલકુલ ન કરતા ભાઈ, હવે કે મહાન પાપ થશે ભાઈ. અને વાત રહી મૂર્તિની, જો મિત્રો તમે મૂર્તિ લાવી દીધી હોય ભાઈ, બજારમાં જે પથ્થરોની મળે, તો વાંધો નહીં ભાઈ. નેક્સ્ટ ટાઈમ જ્યારે બીજા દશામાના વ્રત આવે ભાઈ 2026માં, ત્યારે તમે ઘરે બનાવો અથવા બજારમાં ઘણી બધી મૂર્તિઓ મળે છે મિત્રો, જે આપણે આવે ને ભાઈ, જે માટીની, ચીકણી માટીની, એ ઘણી બધી મૂર્તિઓ મળે છે, તો એ લાવવાની મિત્રો. પણ હવે જો લાવી દીધી તો તમારે એક જ કામ કરવાનું છે કે સારી જગ્યાએ પધરાવો કે જેથી કરીને માતાજીને કોઈ નુકસાન ન થાય, માતાજી ઉપર કોઈ ના હાલે ને એવી જગ્યાએ તમારે પધરાવવાનું છે ભાઈ. તો આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.